નમસ્કાર અમારા આદરણીય પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, એક કરોડથી વધારે નિવૃત્ત પેન્શનરો તેમજ સિનિયર કર્મચારીઓને સરકાર તરફથી આજે મળી છે આ એક મોટી ભેટ. તો મિત્રો, most important video for you, એટલે કે આપના માટે ખૂબ અગત્યનો વીડિયો છે. તો મિત્રો, વીડિયો અંત સુધી જોઈ લેજો અને વિડીયોમાં કોઈપણ જાતની ક્ષતિ રહી ગઈ હોય તો દિલથી માફ પણ કરી દેજો મિત્રો. તો વાત કરીએ તો સરકારી કર્મચારીઓના ડીએમાં વધારો, એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે એક સારા સમાચાર છે. તો જુલાઈ બે હજાર પચીસથી કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થા અને નિવૃત્ત કર્મચારીઓના મોંઘવારી રાહતમાં ત્રણ ટકાનો વધારો થઈ શકે છે. તો શ્રમ મંત્રાલય દ્વારા આ અંદાજ All India Consumer Price Index ડેટાને આધારે કરવામાં આવ્યો છે. તો જાન્યુઆરીથી જૂન સુધીના ડેટા જાહેર કરવામાં આવ્યા છે. તો સરકાર દ્વારા પચાસ લાખથી વધુ કર્મચારીઓ અને સડસઠ લાખથી વધુ પેન્શનરો માટે તેની જાહેરાત છે તે કરવામાં આવશે. અને જાન્યુઆરી બે હજાર પચીસની શરૂઆતમાં સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. તો બે ટકાના વધારા પછી મોંઘવારી ભથ્થું ત્રેપન ટકાથી વધીને પંચાવન ટકા થયું. તો હવે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કર્યા પછી તે પંચાવન ટકાથી વધીને સીધા જ અઠ્ઠાવન ટકા છે તે થઈ જશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ એક કરોડથી વધારે કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે સરકારે એક મોટી એક જાહેરાત કરી છે અને આ વખતે જુલાઈ બે હજાર પચીસના ડીએ વધારામાં ત્રણ ટકાનો વધારો થવાની એક ધારણા છે. તો શ્રમ મંત્રાલય દ્વારા આ અંદાજ એ All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈ ડેટાને આધારે કરવામાં આવ્યો છે. તો જાન્યુઆરીથી જૂન સુધીનો ડેટા છે તે જાહેર થઈ ગયો છે. તો સરકાર દ્વારા પચાસ લાખથી વધુ કર્મચારીઓ તેમજ સડસઠ લાખથી વધુ પેન્શનરો, એટલે કે ટોટલ એક કરોડથી વધુ કર્મચારીઓ પેન્શનરો માટે આ જાહેરાત છે તે કરવા જઈ રહ્યા છે. તો આપ સૌ જાણો છો તેમ જાન્યુઆરી બે હજાર પચીસના ડીએ વધારામાં માત્ર બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો અને તે અંદાજે આમ વાત કરીએ તો બોતેર મહિનામાં સૌથી ઓછો વધારો હતો. તો આ વખતે એવો અંદાજ છે કે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થાય અને તે પંચાવન ટકાથી વધીને સીધું જ અઠ્ઠાવન ટકા થઈ જાય મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો શું મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થશે?
એક પ્રશ્ન છે. તો તમને જણાવી દઈએ કે મોંઘવારી ભથ્થામાં વધારો છે તે ઔદ્યોગિક કામદારો માટેના ગ્રાહક ભાવ સૂચકાંકને આધારે ગણવામાં આવે છે, જે શ્રમ મંત્રાલય હેઠળના શ્રમ બ્યુરો દ્વારા માસિક રીતે બહાર પાડવામાં આવે છે. તો જાન્યુઆરીથી જૂન સુધીના એઆઈસીપીઆઈના આંકડા એકસો ને પિસ્તાલીસ પોઈન્ટ પર રહ્યા છે, જેના કારણે ફુગાવાનો સ્કોર પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન પોઈન્ટ અઢાર ટકાની આસપાસ થઈ ગયો છે. તો આ પછી લગભગ ત્રણ ગણા ટકાનો વધારો છે તે પુષ્ટિ સૂચવે છે. તો જુલાઈ બે હજાર પચીસથી ત્રણ ટકા મોંઘવારી ભથ્થાના વધારા સાથે મોંઘવારી ભથ્થું છે તે અઠ્ઠાવન ટકા સુધી પહોંચી જાય તેવી એક ધારણા છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ શ્રમ મંત્રાલય હેઠળ જે શ્રમ બ્યુરો આવે છે તે દર મહિને એઆઈસીપીઆઈનો આંકડો છે તે બહાર પાડતા હોય છે કે મોંઘવારી કેટલી વધી રહી છે, કેટલી જરૂરિયાતો છે, અને જેને કારણે ફુગાવાનો સ્કોર પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન પોઈન્ટ અઢાર ટકાની આસપાસ થઈ ગયો છે. તો આ વિશ્લેષણ કર્યા પછી લગભગ ત્રણ ટકાનો વધારો છે તે પુષ્ટિ ધરાવે છે મિત્રો. તો જુલાઈ બે હજાર પચીસથી ત્રણ ટકા મોંઘવારી ભથ્થાના વધારા સાથે મોંઘવારી ભથ્થું છે તે અઠ્ઠાવન ટકા સુધી પહોંચી શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વાર સુધારો કરવામાં આવે છે. તો ફુગાવાના દરને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર જાન્યુઆરી અને જુલાઈમાં કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે. તો જે ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંકના અર્ધવાર્ષિક અંદાજના આધારે નક્કી કરવામાં આવે છે. તો આંકડા જાન્યુઆરીથી જૂન અને જુલાઈથી ડિસેમ્બર દરમિયાન જાહેર કરવામાં આવ્યા છે. તો સાતમા પગાર પંચ હેઠળ આવરી લેવામાં આવતા કર્મચારીઓને જાન્યુઆરી બે હજાર પચીસથી બે ટકા મોંઘવારી ભથ્થામાં વધારો આપવામાં આવ્યો હતો. તો જેની જાહેરાત છે તે માર્ચમાં કરવામાં આવી હતી. તો આ પછી મોંઘવારી ભથ્થું સીધી વધીને પંચાવન ટકા થઈ ગયું હતું. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થાની જાહેરાત છે તે ક્યારે થશે? તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતની જાહેરાત ઓક્ટોબરમાં થવાની ધારણા છે, કારણ કે શ્રમ મંત્રાલય દ્વારા જાન્યુઆરીથી જૂન સુધીના આંકડા જાહેર કર્યા પછી હવે ફાઇલ મંત્રાલયને મોકલવામાં આવશે, જ્યાંથી કેબિનેટ બેઠકમાં દરખાસ્ત મૂકવામાં આવશે અને કેબિનેટમાંથી લીલી ઝંડી મળ્યા પછી નાણાં મંત્રાલય દ્વારા મોંઘવારી ભથ્થામાં વધારાનો આદેશ જારી કરવામાં આવશે. તો કર્મચારી પેન્શનરોને લાભ પણ મળવાનું શરૂ થશે મિત્રો. તો નવા દર છે તે જુલાઈ બે હજાર પચીસથી લાગુ થશે અને આવી સ્થિતિમાં કર્મચારીઓને મધ્યમ સમયગાળાના બાકી પગાર મળવાની ખાતરી પણ છે મિત્રો. તો આ દર જુલાઈથી ડિસેમ્બર સુધીનો નક્કી કરવામાં આવશે, જે પગાર પંચનો છેલ્લો મોંઘવારી ભથ્થાનો વધારો હશે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ડીએની ગણતરી કેવી રીતે થાય છે તેના વિશે, તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થાની ગણતરી કરવા માટે એક નિશ્ચિત સૂત્ર છે. તો સાતમો સીપીસી ડીએ ટકાવારી બરોબર છેલ્લા બાર મહિનાનો સરેરાશ એઆઈસીપીઆઈ ડેટા માઇનસ બસો ને એકસઠ પોઈન્ટ બેતાલીસ ભાંગ્યા બસો એકસઠ પોઈન્ટ બેતાલીસ ગુણ્યા સો. તો મિત્રો, આ સૂત્ર છે તેને આધારે ડીએ છે તે નક્કી કરવામાં આવતો હોય છે. તો તમને જણાવી દઈએ કે આ ફોર્મ્યુલા તે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો પર લાગુ પડે છે જેમને સાતમા પગાર પંચની ભલામણને આધારે પગાર મળી રહ્યો છે. તો છેલ્લા બાર મહિનાનો સરેરાશ એઆઈસીપીઆઈ ત્રણસો ને બાણું પોઈન્ટ ત્યાંશી રૂપિયા છે. ફોર્મ્યુલા મુજબ મોંઘવારી ભથ્થું મૂળ પગારના પચાસ ટકા અથવા તો અઠ્યાવીસ ટકા છે, જેથી કેન્દ્ર સરકાર મોંઘવારી ભથ્થામાં પચાસ ટકા એટલે કે દશાંશ બિંદુઓને અવગણીને વધારો કરી શકે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક નાની એવી લાઇક આપી દેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ આપણી આ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ ભાવેશ મકવાણા ન્યૂઝને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.